મેઘરજના કુણોલ ગામે પીવાનું ગંદુ પાણી આવતા હોવાનો લોકોનો આક્ષેપ છે. ગટર લાઇનનું પાણી ઘર વપરાશના પાઇપલાઇનમાં ઘૂસી આવતું હોવાનો લોકોનો આક્ષેપ છે. પંચાયતી પાઇપલાઇન અને ગટર લાઇનનું પાણી ભેગું થઈ ગયું હતું. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટર લાઇનની પાઇપ તૂટી જતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. ગંદા પાણીના કારણે બાળકો બીમાર પડ્યાનો પણ ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. કુણોલ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવતું નથી તેવો ગ્રામજનોનો આક્ષેપ છે.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર? હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરોબર? પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરોબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો? આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે.
પાણી આવે.
પાણી આવે છે, પણ અમારે કઈ રીતે પીવું પાણી, બરોબર? પાણી પણ આવે છે, પણ પીવું કઈ રીતે? બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરોબર? આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?
નમસ્કાર સાહેબ, આ જે ગટર આવે છે, આ ગટર તો આગળ અમારું જે પાણીનું ટોકાથી પાણી લાઈન આવે છે તે લીકેજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે. અંદર ઉમેરાઈ ગયું છે પાણી, તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને. એક તો જો વાયરસ જેવું, અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે. અને પંચાયતની અંદર અમે 3થી 4 વખત અમે જાણ કરી, તે છતાં કોઈ અમલમાં નથી. તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે. તો સાહેબ, આટલી અમારી વાત સાંભળો તો બહુ સારું છે.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.